ભાવનગર જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકા ભાવનગરના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રા કાર્યક્રમ કરવામાં આવેલ. આ તિરંગા યાત્રાનો શુભારંભ કાર્યક્રમના અધ્યક્ષ એવા માનનીય મેયર શ્રી ભરતભાઈ એમ બારડના વરદ હસ્તે કરવામાં આવેલ. તિરંગા યાત્રામાં પ્રથમ માનનીય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા દ્વારા સ્વાગત ઉદ્બોધન કરવામાં આવેલ. માનનીય સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીએ તેમના ઉદ્બોધનમાં સમગ્ર પ્રજાજનો નગરજનોને હૃદયથી આવકારેલ તેમજ મંચસ્થ મહાનુભાવો માનનીય કલેક્ટર સાહેબ, માનનીય આઈજી સાહેબ, માનનીય એસપી સાહેબને આવકારેલ. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી રાજેશભાઈ રાબડિયા દ્વારા પૂર્વ સૈનિકોના ચરણોમાં વંદન પાઠવેલ અને પૂર્વ સૈનિક સંગઠનો, પોલીસ બેન્ડ, પ્રેસ મીડિયાને તમામને આવકારેલ. ભાવનગર કલાનગરી સાંસ્કૃતિક નગરી હોય સાંસ્કૃતિક વારસાને ગૌરવવંતું બનાવવા ભાવનગરની આન બાન અને શાનની ગૌરવગાથા પોતાના ઉદ્બોધનમાં આવરેલ. તિરંગા યાત્રામાં ભાવનગર પૂર્વ વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રીમતી સેજલબેન પંડ્યા, મહાનગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, માનનીય મેયરશ્રી, માનનીય ડેપ્યુટી મેયરશ્રી, માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી, માનનીય નેતાશ્રી, દંડકશ્રી, વિવિધ કમિટીઓના ઉપસ્થિત રહેલ. કાર્યક્રમના શહેર ભાજપ પ્રમુખશ્રી અભયભાઈ ચૌહાણ, શહેર ભાજપ સંગઠન, શહેર ભાજપ યુવા મોરચા સંગઠન વિશેષ ઉપસ્થિતિમાં રહેલ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન, વિરોધ પક્ષના નેતા, માનનીય આઈજી સર, માનનીય કલેક્ટરશ્રી, માનનીય કમિશનરશ્રી, માનનીય ડીડીઓ શ્રી, માનનીય એસપી શ્રી તથા કોર્પોરેશનના અધિકારી કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહેલ. તેમજ વિવિધ એસોસિએશન જેમ કે પિએટા એન્જિનિયર એસોસિએશન તેમજ ડાયમંડ એસોસિએશન તેમજ અન્ય સંસ્થા એસોસિએશન ઉપસ્થિત રહેલ. શહેરના નામી અનામી સંસ્થા, એનજીઓ, શૈક્ષણિક સંસ્થાઓ, શાળા કોલેજના બાળકો, વિદ્યાર્થીઓ ખાસ આ તિરંગા યાત્રામાં સહભાગી થયેલ. આજની આ ભવ્ય તિરંગા યાત્રામાં અંદાજે 7500 નગરજનોએ ભાગ લીધેલ. આમ તિરંગા યાત્રા રેલીનું સુંદર અને સફળ આયોજન કરવામાં આવેલ, જે સુપેરે સંપન્ન થયેલ, જે બદલ સમગ્ર નગરજનોનો તથા સહભાગી થનાર તમામનો આભાર માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રીએ માનેલ છે.